જય સ્વામિનારાયણ. હું જુગલ મુકેશભાઈ પાટડિયા, પૂજ્ય પ્રાતસ્મરણીય શ્રી ધ્યાની સ્વામીજીનો શિષ્ય. વર્ષ 2012માં અમે રાજકોટ મંડળથી પૂજ્ય સ્વામીજીને મળવા ગયા હતા, ત્યારે સ્વામીજીએ કીધું કે તમારા ગામમાં આપણે સત્સંગ હોલ બનાવો છે. અને ત્યારે મારા પપ્પા શ્રી મુકેશભાઈ પણ ત્યારે હતા પ્રમુખ સાહેબ. એમણે કીધું કે તમે જમીન ગોતો. 2015માં, 2016માં સ્વામીજી ધામમાં ગયા પછી અમે લોકો હોલ ગોતવાની બધી તૈયારી કરતા હતા, જગ્યા ગોતવાની. અને આ 2020માં જ્યારે કોરોના આવ્યો એ પહેલાં થોડુંક આયોજન પણ થયું, પણ પછી કોરોનામાં પપ્પા ધામમાં ગયા. ત્યાર પછી ચોથે દિવસે જ સ્વામીજીએ આજ્ઞા કરી કે આપણે પૂજ્ય સ્વામીજી, શાસ્ત્રી સ્વામીજી અમારા ગુરુ છે, એમને આજ્ઞા કરી કે જુગલ, આપણે અહીંયા સોસાયટી બનાવી છે. અને સોસાયટીનું કામ માટે જગ્યા જોવાનું ચાલુ થયું. અને આજે તમે જુઓ છો કે આવો આ સોસાયટી માટે નિમિત્તે આવડો મોટો સમયો થયો અને 104 ફેમિલીને અહીંયા સરસ ઘર મળ્યા. મધ્યના 13ના વચનામૃતમાં મહારાજે લખ્યું છે કે જ્યારે આ પૃથ્વી ઉપર મનુષ્ય જન્મ મળે છે ત્યારે કાં ભગવાન કાં ભગવાનના એકાંતિક સંત આ પૃથ્વી પર હોય છે, પણ આપણે એને ગોતવાના હોય છે. પણ આપણે કંઈ ગોતવા જવાની જરૂર નથી. આપણને પૂજ્ય ધ્યાની સ્વામીજી મળ્યા છે અને એમને આપણો હાથ પૂજ્ય શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણ શાસ્ત્રી સ્વામીને આપ્યો. તો હવે આપણે લોકોએ આ સ્વામીજી આવું સરસ આપણને સોસાયટી આપી, આવો સત્સંગ હોલ આપ્યો, તેમાં આપણા જીવનું કલ્યાણનું કામ કરીને કૃતાર્થ થવાનું અને સ્વામીજીનો આપણે આભાર માનવાનો છે. જય સ્વામિનારાયણ.